India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ વડોદરા દ્વારા 2024ના વર્ષમાં પણ ચોપડા વિતરણ કરાયું. તારીખ 30 જૂન 2024ને રવિવારના રોજ શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ 6થી 11ના વિદ્યાર્થીઓને પાદરા લક્ષ્મીપુરા મયુરનગર કાર્યાલય ખાતે ચોપડા વિતરણ કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં સમાજના કાર્યકારી પ્રમુખ હસમુખભાઈ પ્રજાપતિ, મંત્રી મનહરભાઈ પ્રજાપતિ, ખજાનચી ઠાકોરભાઈ પ્રજાપતિ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના શહેર પ્રમુખ હિતેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ તેમજ સમાજના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં કાર્યાલય પાદરાના મયુરનગર લક્ષ્મીપુરા ખાતે ચોપડા વિતરણ કરી સમાજમાં ઉત્તમ સેવા આપવામાં આવી હતી. Reporter Shailendra Prajapati, India Plus News, Waghodia.
Brahmani માત કી જય. શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ વડોદરા 2024માં ચોપડા વિતરણનો કાર્યક્રમ આજે રાખેલ છે, જે આપણે દર વર્ષે રાખતા હોઈએ છીએ અને બધા છોકરાઓને આપણે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજ તરફથી કાર્યકારી પ્રમુખ શ્રી હસમુખભાઈ રમણભાઈ પ્રજાપતિ, સાથે મંત્રી શ્રી મનહરભાઈ પ્રજાપતિ, ખજાનચી ઠાકોરભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ પ્રજાપતિ, નરેશભાઈ પ્રજાપતિ સૌ મળીને સમાજના કાર્યકરો ઉત્તમ સેવા આપી રહ્યા છે.